જો તમે પહેલી વાર ચેનલ પર આવ્યા છો તો ચેનલ સબસ્ક્રાઇબ કરી કોમેન્ટમાં તમારું નામ, એડ્રેસ લખો. 10K subscribe પૂરા થશે એટલે 5 લકી સબસ્ક્રાઇબરને ગિફ્ટ આપવામાં આવશે.
તો વિદ્યાર્થી મિત્રો, આજનો વિષય છે ગુજરાતી ધોરણ 6 સ્વાધ્યાય પોથી સોલ્યુશન, પ્રકરણ નંબર 1 પર્વત તારા, પેજ નંબર 7. તો પેજ નંબર 7માં ઉદાહરણ લખેલું છે, વિશાળ દરિયાની ખારાશની મદદથી આપણે ખૂબ મીઠું પકવીએ છીએ. તો એના ઉદાહરણથી વાક્યો બનાવવાનું છે. પહેલું વાક્ય આવશે, આકાશમાં સૂર્ય ગરમી વરસાવી રહ્યો છે. બીજું વાક્ય છે, મેઘધનુષના રંગો વરસાદમાં સુંદર લાગે છે. ત્રીજું વાક્ય છે, ત્રાડ પાડતા સિંહની કેશવાળી મને ગમે છે. અને ચોથું વાક્ય છે, નદી કાંઠે પાણીનો પ્રવાહ ધસમસે છે. નજીકનો અર્થ શોધી 9 નંબરમાં છે, ખરાની નિશાની કરો. તો 1 નંબર છે, ફૂલ ફૂલની રંગ સુગંધ તારી સોગાદ. તો જવાબ આવશે બ, ફૂલોની સુવાસ અને રંગ એ કુદરતી ભેટ છે. પ્રશ્ન નંબર 2માં છે, તું તરણાનો તારણહારો, ઝરણાનો તું નાદ. તો જવાબ છે ક, તણખલાને તારનાર અને ઝરણાના અવાજમાં ઈશ્વર તું જ છે. પ્રશ્ન નંબર 3 છે, એમાં મારી હોડીને આ કોણ હંકારે? તો જવાબ છે અ, મારી જીવન નૈયાને કોણ ચલાવતું હશે? 10 નંબરનો પ્રશ્ન છે, નીચેની પંક્તિઓ સમજાવો. તું તારણહારનો તારણહાર, ઝરણાનો તું નાદ, ફૂલ ફૂલની રંગ સુગંધે તારી છે સોગાદ. તો જવાબમાં આપણે લખવાનું છે, તું સામાન્ય માણસનો ઉદ્ધાર કરનારો છે અને ઝરણાનું સંગીત પણ તું જ છે. આ બધા ફૂલોના રંગો અને એ ફૂલોની સુગંધ પણ તારી જ મહામૂલી ભેટ છે. તો 11 નંબરમાં છે, ખોટા વિકલ્પો છેકી સાચું વાક્ય બનાવો. તો લોકો જુદા જુદા કામ કરીને આજીવિકા મેળવે. બીજો નંબર છે, ગુજરાતમાં દિવસે દિવસે ઉદ્યોગોનો સારો વિકાસ પામ્યો. 3 નંબર, ભગવાને સૃષ્ટિનું સર્જન કર્યું. 4 નંબર છે, પરીક્ષા નજીક આવતા તેણે તૈયારી આરંભી. અને 12 નંબરના પ્રશ્નમાં છે, ઉદાહરણ મુજબ શબ્દ રચના કરો. ઉદાહરણ, તારે તે તારણહાર. એમાં 1 નંબર છે, સર્જન કરે તે સર્જનહાર. 2 નંબરમાં છે, પાળે તે પાલનહાર. 3 નંબર, રક્ષણ કરે તે રક્ષણહાર. 4 નંબર, દેખાડે તે દેખણહાર. અને 5 નંબર, ખેડે તે ખેડણહાર. હવે પેજ નંબર 8માં આપણે જોઈએ તો કૌંસમાં આપેલો સાચો વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
તો પહેલું છે નુકસાન, તો એમાં છ આવશે, સાન, નુકસાન. 2 નંબરમાં સમસ્યા. 3 નંબર સીવણ, સસલાવાળો છ. 4 નંબરમાં શિકાર. 5 નંબરમાં સસલાવાળો છ છે સરોવર. 6 નંબરમાં શાબાશી. 7 નંબર રિશેષ અને 8 નંબરમાં છે વિશેષ. અને હવે 9 નંબર, 14 નંબર, નીચેના શબ્દોની જોડણી સુધારીને લખો. તો 1 નંબર છે રળિયાત, તો એમાં દીર્ઘઈ કરેલી છે તો રસવાઈ કરવાની, રળિયાત. 2 નંબર ઈશ્વર. 3 નંબર છે પતંગિયું અને 4 નંબર છે મોરપીંછ. 15 નંબરનો પ્રશ્ન છે, નીચેના શબ્દોના બે બે સમાનાર્થી શબ્દો લખો. તો પહેલું છે આંખ, જેનો સમાનાર્થી શબ્દ આવે નેત્ર અને નયન. બીજું છે ઈશ્વર, તો ભગવાન અને ઈશ. ત્રીજું દરિયો, સુમરું અને જલધિ. 4 નંબરમાં વૃક્ષ, તો ઝાડ અને તરુ. 5 નંબરમાં નાદ, તો અવાજ અને ધ્વનિ. 6 નંબરમાં ફૂલ, તો પુષ્પ અને સુમન. 7 નંબરમાં પર્વત, તો પહાડ અને ગીરી. 8 નંબરમાં આભ, તો આકાશ અને નીતિ. 9 નંબરમાં સૂર્ય, તો રવિ અને ભાનુ. પ્રશ્ન નંબર 16 છે, નીચેના શબ્દોના વિરોધાર્થી શબ્દ લખો. તો એક છે પહોળું, તેનો વિરોધાર્થી શબ્દ આવે સાંકડું. 2 નંબર છે લાડ, તો ધિક્કાર. 3 નંબરમાં સુગંધ, તો દુર્ગંધ. 4 નંબરમાં અંધારું, તો અંજવાળું. પ્રશ્ન નંબર 17, ઉદાહરણ પ્રમાણે કાવ્યમાંના પ્રાસની શબ્દ જોડી બનાવો. તો 1 નંબરમાં નાદ, તો એમાં સોગાદ. બીજું તમરા, તો ભમરા. 3 નંબરમાં સૂર, તો દૂર. 4 નંબર વહે, તો કહે. પ્રશ્ન નંબર 18, નીચેના રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. તો એક, વિશાળ દિલનું હોવું, તો ઉદાર હોવું. તેનું વાક્ય બનશે સજ્જનનો વિશાળ દિલનો હોય છે. 2 નંબર તારણહાર હોવું, તો ઉદ્ધારક હોવું. તો વાક્ય બનશે ઈશ્વર સૌનો તારણહાર છે. પ્રશ્ન નંબર 19, નીચેના શબ્દોના શબ્દકોશના ક્રમમાં ગોઠવો. તો પર્વત, વૃક્ષો, સોગાદ, સિંહ અને ત્રાડ. તો પેલું છે ત્રાડ, પર્વત, વૃક્ષો, સિંહ અને સોગાદ.